અરવલ્લી જિલ્લામાં તંત્રની નીતિ અને રીતિના કારણે શિક્ષણ કથળતું જાય છે. જાગૃત નાગરિકો રજૂઆત કરે છે પણ કોણ સાંભળે છે? વિકાસના દાવાઓ કરતી સરકારના ભ્રષ્ટ બાબુઓના કારણે સરકારની છબી ખરડાતી જાય છે. છેલ્લા ઘણા સમયથી અરવલ્લી જિલ્લા પંચાયત ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારીથી ચાલે છે. કાયમી જિલ્લા વિકાસ અધિકારી ના હોવાના કારણે લોકોની સમસ્યાનો ઉકેલ આવતો નથી. માત્ર ચૂંટણી ટાણે મત માટે નીકળી પડતા નેતાઓ જીત્યા પછી ક્યાં પાછું વળીને જુએ છે? મોડાસા તાલુકાનું બડોદરા ગામ એવું છે જ્યાં પાયાનું શિક્ષણ આપતી આંગણવાડી અને પ્રાથમિક શાળાને લઈને ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે. આંગણવાડીનું મકાન હોવા છતાં આરોગ્યના જર્જરિત મકાનમાં બાળકોને બેસાડી આંગણવાડી કેન્દ્ર ચલાવવામાં આવે છે. કાર્યકર અને તેડાગર કર્મચારીની મનમાની અને ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદથી કર્મચારી બેફામ બન્યા છે. બાળકોની સંખ્યા ઓછી હોવા છતાં ઓનલાઈન ખોટી હાજરી પૂરી ભ્રષ્ટાચાર આચરવામાં આવતા હોવાના આક્ષેપો ઉઠ્યા છે. બડોદરા ગામની પ્રાથમિક શાળાને લઈને પણ ગ્રામજનો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. શાળામાં મધ્યાહન ભોજન યોજનાના પણ બાળકોને પૂરતો લાભ ન મળતો હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે તંત્રના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યા ના હોય તો જાગે અને જાગ્યા હોય તો જાગીને જુઓ કે તમારું લશ્કર ક્યાં લડે છે. સરકાર લાભાર્થીઓ માત્ર અનેક યોજનાઓ અમલમાં મૂકે છે, પરંતુ યોજનામાં થતા ભ્રષ્ટાચારના કારણે લાભાર્થીઓ વંચિત રહી જાય છે. તમામ યોજનાઓનો લાભ મળે અને ઉચ્ચ અધિકારી ગામની મુલાકાત લે તેવી પણ ગ્રામજનોની માંગ ઉઠી છે. બાબુસિંહ ચૌહાણ.
મારું નામ બામણિયા વિક્રમભાઈ રણછોડભાઈ, ગામ બડોદરા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. અમારા પ્રાથમિક શાળાની બહુ વિકટ અને પરિસ્થિતિ ઊભી થયેલી છે. છેલ્લા બે વર્ષથી ત્રણ ઓરડા ખંડિત કરવામાં આવ્યા છે, તો આજ સુધી સરકાર દ્વારા કોઈ પણ ખાતમુહૂર્તો કર્યા પણ એની ગ્રાન્ટ આપવામાં આવી નથી અને આજ સુધી ઓરડા બનેલ નથી. તો એના કારણે જે નાના બાળકો મોટા બાળકોને જોડે આવતા હતા એ આવવાને બદલે બે પાલી સ્કૂલ થવાથી મોટા બાળકો વહેલા આવે છે અને નાના બાળકો મોડા આવવાને કારણે શિક્ષણ ખોરવાતું જાય છે. તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે એક પાલી સ્કૂલ થાય અમારી અને શિક્ષકો દરરોજ પૈકી હાજર રહે તો પછી ખ્યાલ આવે કે બાળકોનું ભણતર કેવું થયું. અને આંગણવાડીની પરિસ્થિતિ સાહેબ છેલ્લા દસ વર્ષથી એકદમ કન્ડિશન ખરાબ કરીને મૂકી છે.
આંગણવાડીની શું પરિસ્થિતિ છે?
નવ દસની અંદર સરકાર દ્વારા આંગણવાડી મકાન બનાવવામાં આવ્યું હતું, પણ આંગણવાડી કાર્યકરના મનમાનીના કારણે પોતાની બોયો ચડાવીને તેમને આંગણવાડીમાં બાળકો લઈને બેસાડ્યા, આજ સુધી બાળકો બેસાડ્યા નથી.
હમ.
અને આરોગ્ય ખાતાનું જે જર્જરિત મકાન આવેલું છે, બરોબર, એની અંદર છેલ્લા બાર વર્ષથી બાળકો બેસી રહ્યા છે. તો એ જર્જરિત મકાનમાં બાળકો છેલ્લા બાર વર્ષથી બેસવાનું પોતાનું મકાન હોવા છતાં પણ એમાં નહીં તે તો આંગણવાડી કાર્યકરની મનમાનીના કારણે સરકારશ્રી દ્વારા આપેલા મકાનની હાલત ખરાબ થવામાં આવી છે. તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આંગણવાડી કાર્યકરને પોતાને આજ સુધી જે મકાન બન્યું છે એની અંદર સાફ સફાઈ કરીને બાળકો બેસાડવામાં આવે અને કોઈ પણ આગેવાન ગામમાંથી રજૂઆત કરવા જાય તો તેઓ તમે મારા માલિક છો, તમે મારા ધણી છો એવા અપશબ્દો વાપરી ગામને આજ સુધી બીવડાવવાનું કાર્ય કરી રહ્યા છે. તો નમ્ર સાહેબને અમે વિનંતી કરી રહ્યા છીએ કે તેઓ આમ તાકીદે તપાસ કરી અને કાર્યવાહી કરવા બાબત આજ સુધી તેડાગર દ્વારા સાત મુવાડાની અંદર કોઈપણ બાળકોને તેડાગર દ્વારા બોલાવવામાં નથી આવતા. એકથી ચાર બાળકોની સંખ્યા દ્વારા છેલ્લા પચાસ બાળકોની સંખ્યા ઓનલાઈન અને ઓફલાઈન નોંધાય છે, છતાં પણ કોઈપણ બાળક બાળકો સ્થળ ઉપર ત્રણથી ચાર જ હોય છે. વારંવાર રજૂઆત કરવા છતાં તેડાગર દ્વારા કોઈપણ મુવાડાની અંદર જઈને બાળકોને બોલાવવામાં નથી આવેલ. છેલ્લા આંગણવાડી ચાલુથી તોથી આજ સુધીમાં મકવાણાના મુવાડાનું એક પણ બાળક અમારી આંગણવાડીમાં એક કલાક પણ માટે આવીને બેસ્યું નથી કે કોઈ તેડાગર તેઓ જઈ નથી. અને એ નમ્ર વિનંતી છે કે સાહેબ કે રૂબરૂ બે મુવાડાની મુલાકાત લઈને તપાસ કરવામાં આવે.
અત્યારે હાલ આંગણવાડી કાર્યકરના તેડાગર કોણ છે? કોણ છે અહીંયા ગામના જ છે?
હા, પ્રોપર સ્થાનિક ગામના જ છે તેડાગર.
આજે તો બંધ છે આંગણવાડી.
આંગણવાડીનો ટાઈમ સાહેબ બેથી ત્રણ વાગ્યાનો હોય છે, પણ એક દરરોજ આ જ ચાલતું હોય છે સાહેબ. એક વાગે બોલા, એક બાર સવા બારે બોલાવાના અને એક વાગે દોઢ વાગે નાસ્તો આપીને સીધા છોડી દેવામાં આવે, નાસ્તો પણ મળતો નથી. પ્લસ પ્રાથમિક શાળામાં મધ્યાહનમાં પણ સાહેબ આવનાર બાળકો સીધા ઘેરે જમીને આવેલા હોય છે અને સીધા અહીં જમી લે છે. અને બપોરના જે ચણા નાસ્તો જે આપવામાં આવે સાહેબ, એક વર્ષથી આજ સુધી આપવામાં આવેલ નથી. એક પણ બાળકને ચણાનો નાસ્તો નથી આપવામાં આવેલ મધ્યાહન ભોજન દ્વારા પણ.
બરાબર.
અને મધ્યાહન ભોજનનો સ્ટોક પણ અહીં આગળ રૂમની અંદર રાખવામાં આવતો નથી સાહેબ.
હમ
અને આંગણવાડી કાર્યકરનો જે આપણા જથ્થો હોય છે એ પણ આજ સુધી સ્થળ ઉપર કોઈ દિવસ હાજર નથી.
સંચાલક કોણ છે? ગામના છે?
ગામના છે હિનાબેન પટેલ.
બરાબર છે. એટલે સવારનો કોઈ નાસ્તો બાળકોને મળતો નથી. આ આ બાબતે આપણે રજૂઆત કરી કોઈને, શિક્ષકો કોઈ બીજા?
હા સાહેબ, વારંવાર રજૂઆત કરવામાં આવે તો કે ચણા સડેલા હતા, આ મળ્યું આ મળ્યું એવી રજૂઆત કરવામાં આવે છે, પણ સ્ટોક તો હોવો જોઈએ ને. અમે ચણાનો સ્ટોક જોવા ગયા મધ્યાહન ગોડાઉનની અંદર તો ચણાનો હતા જ નહીં, તો કયા આધારે અમે સાબિત કરીએ કે ચણા ડંખેલા ખરાબ હતા?
એટલે મધ્યાહન ભોજનનો જે સ્ટોક છે એ સંચાલક એમના પોતાના ઘરે રાખે છે એમ ને?
પોતાના ઘરે જ રાખવામાં આવે.
ઓકે, ઠીક ઠીક, ઓકે, thank you.